Vadodara ના ગોત્રીમાં બિલ્ડરે મકાન અને દુકાનનું પઝેશન આપતા હોબાળો. 150થી વધારે લોકોએ ગોત્રી પોલીસ મથક બહાર હોબાળો મચાવ્યો. કિશન એમ્બ્રોસિયા નામની સાઇટ બિલ્ડર ભીખુ કોરિયાએ શરૂ કરી હતી. લોકોએ 6 વર્ષથી મકાન અને દુકાન માટે નાણાં ભર્યા, અત્યાર સુધી કોઈને પઝેશન મળ્યું નથી. આ સાથે જ છેલ્લા 10 મહિનાથી સાઇટનું કામકાજ બંધ છે અને માત્ર 70% બાંધકામ જ પૂર્ણ થયું છે. 2023માં પઝેશનનો વાયદો છતાં પઝેશન ન મળતા લોકોએ રોષ ઠાલવ્યો હતો અને હોબાળો મચાવ્યો. બિલ્ડર ભીખુ કોરિયા સામે 7 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ, તો ગોત્રી પોલીસે બિલ્ડર ભીખુ કોરિયાની અટકાયત કરી.
અમે કાલ સાંજના આવ્યા છે. અમારી કિશન એમ્બ્રોસિયા નામની એક સાઇટમાં અમે ઘર બુક કરાવ્યા છે. હજી પઝેશન આપ્યું નથી એટલે અમે ધક્કા ખાઈએ છીએ. 6 વર્ષ થઈ ગયા છે મને બુક કરાવે. 17 લાખ જેવું આપી દીધું છે.
એનું કોઈ તમારી પાસે પ્રૂફ?
હા, છે, પ્રૂફ છે. અમે કમ્પ્લેન લખાવવા માટે અડધા લોકોની કમ્પ્લેન આ બાજુ લખી, અડધાની આ બાજુ. કોઈના ડોક્યુમેન્ટ લીધા છે, કોઈના નથી લીધા, એટલે એ ખાલી ટાઈમ પાસ કર્યો છે અમારી સાથે. અમે અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશનમાં આવ્યા છે એફઆરઆઈ દર્જ કરાવવા માટે, પણ અમારી એફઆરઆઈ લખી નથી એ લોકો.